સફાઈ કર્યા વગર બારોબાર કેનાલનું પાણી છોડવામાં આવતા રાધનપુર તાલુકાના અરજણસર ગામના ખેડૂતોના વાડી ખેતરમાં પાણી ભરાઈ ગયા, ઊભા પાકને નુકસાન. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલના ઓવરફ્લો થતાં પાણી ઊભા પાક પર ફરી વળતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા. ખેતરમાં વાવેતર કરેલ જીરા અને સુવાના પાકમાં પાણી ભરાતા ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો સમય આવ્યો છે. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ થયો હતો. આડેધડ પાણી છોડવામાં આવતા હોવાના કારણે આ કેનાલ ઓવરફ્લો થતાં પાણી વાડી ખેતરમાં ભરાઈ ગયા હતા. મોંઘા ભાવે બીજવારા લાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. નર્મદા નિગમની બેદરકારીના કારણે ખેડૂતોને પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ બાબતે ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરવામાં આવી છે.
કેનાલ શિનાળ માઇનોર અરજણસર 3 સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં 8થી 10 વીઘા હુવા અને 2થી 3 વીઘા જીરું, તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું 2-2 ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બેને.
આપણું નામ?
ચૌધરી રામાભાઈ મેહાભી.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ક્ષેત્રમાં આશરે 8 વીઘા હુવા, 3 વીઘા જીરું પાણીનું 2-2 ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
આપનું નામ?
શિવાભાઈ મેહાભાઈ ચૌધરી.